જામનગરમાં ઘણા સમયથી રસ્તે રઝળતા પશુઓનો ત્રાસ બેકાબુ બન્યો છે અને માર્ગો ઉપર આખલા યુદ્ધથી ટ્રાફિક જામ અને લોકોના રામ પણ રમી ગયા હોવાના બનાવો બનતા હોય છે. આ રસ્તે રઝળતા પશુ પશુનો ત્રાસ એટલી હદે વધતા લોકો ત્રાસી જવાથી અંતે ઢોર પકડ ઝુંબેશ શરૂ કરવા માટે મનપાનું તંત્ર એક્શન મોડ ઉપર આવ્યું છે. મહાનગરપાલિકાની સોલિડ વેસ્ટ શાખા દ્વારા શહેરમાં જુદી જુદી ટીમો બનાવીને રસ્તે રઝળતા ઢોરને પકડવાની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે.
હાલ અત્યારે અમે વરસાદનો અત્યારે સિઝન હિસાબે અમે ઢોર પકડ છેલ્લા એક માસથી બંધ હતી. હાલ વરસાદનું પ્રમાણ ઓછું હોવાથી અત્યારે અમે આ માનનીય કમિશનર સાહેબની સૂચના મુજબ સંગઠન ઝુંબેશ કરવામાં આવેલી છે અને જામનગર શહેરના મુખ્ય માર્ગ, જ્યાં મુખ્ય માર્ગની અંદર ટ્રાફિક અડચણ ઊભો હોય અથવા ધાર્મિક મંદિરો અને શ્રાવણ માસનો તહેવાર હોય, જેથી પબ્લિકને અડચણ ઊભી થાય, એના હિસાબે અમે ચાર ટીમ દ્વારા અમે અલગ અલગ પોઈન્ટ ઉપર ઢોર પકડવાની કામગીરી ચાલુ કરવામાં આવેલી છે.